અમરેલી જિલ્લામાં બે દિવસ પહેલા પડેલા વરસાદથી અનેક ચેકડેમો, તળાવો છલોછલ થઈ ગયા છે. બે દિવસ પહેલા લાઠી પંથકમાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા ચારેકોર પાણી જોવા મળ્યા હતા. લાઠીની ગાગડીયા નદી ચેકડેમ ઓવરફ્લો થતા ડ્રોન આકાશી નજારો ડ્રોન આકાશી નજારો સામે આવ્યો છે. ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા વર્ષોથી જળ સંચય કાર્યક્રમ મારફતે પાણીનો બચાવ થાય, આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં લોકો માટે પાણી બચાવી શકાય તેવો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના કારણે સો જેટલા ગામડાના લોકોને આ પાણીનો સીધો ફાયદો થશે. ગાગડીયા નદીના પટમાં પાંત્રીસ કિલોમીટરનો પટમાં ત્રીસ જેટલા ચેકડેમ પાણીમાં બરાબર પાણીના ભરવામાં આવ્યા છે. જળસ્તર સુધારવા સમગ્ર વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ માટે અભિયાનને સફળતા મળી છે. બે દિવસ પહેલા લાઠી, હરસુરપુર, દેવળિયા, કેરિયા સહિત વિસ્તારમાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડતા ગાગડીયા નદીના ઘોડાપુર આવતા નદી પર બનેલ ચેકડેમ બંધારા ઓવરફ્લો થતાં સમગ્ર પંથકમાં આનંદની લાગણી પ્રસરી છે. તો આ સાથે દેવળિયા, લીલિયા તાલુકાના બોડિયા સુધી તૈયાર કરવામાં આવેલ ચેકડેમો બંધારામાં મોટી માત્રામાં પાણી ચોમાસામાં પ્રથમ રાઉન્ડમાં પડેલા વરસાદથી સંગ્રહ થયો છે. અહીં આ વિસ્તારમાં વર્ષોથી રાજ્ય સરકારમાં સંયુક્ત ઉપક્રમે અને ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જળ સ્તર ઊંચા લાવવા આજે સફળતા મળી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.